તમે શું સમજો કામ કરે એને ખબર, તમે તો અહીં આગળ બોલો.
અરે સાહેબ, પણ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો ને. બસ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. બે પાંચ મિનિટ સાહેબ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. આખા દિવસનું ચાલે જ છે ને, હમણાં દબાવીએ તો હું લૂંટાઈ ગયું. ચાલવા દો, આવી રીતના ના ચાલે ભાઈ, બીજેપી જ ચાલે. ભાભોર ચાલે ભાઈ ઓનલી. ને મને કાકા માટ ચોદી નાખી અમે બીજેપી.
જેટલા તેટલા જવા દો.
એટલે પપ્પુ કાકા ઘેર આલી ગઈ પછી.
મારે ડોહે છે ને હોય યાર, આજુ
હારું હેડો, હારું હારું, વાંધો નહીં, હેડો પછી મળીએ.
તો લીમખેડા ફોન તો કર.
કામ ચાલુ જ ને તઈ જ રહું, ફોન કરે તમને.
એક નંબર
હવે નંબર હે, હું કોઈ લઈ લે, હું લઈ લે હમણાં ચાલુ ઉપર હું આવું લઈ લઉં, ફોન કરું.
લે બોલ તારો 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 બોલ
બાણું પાસઠ સોળ છેતાલીસ અઠ્ઠાણું, બાણું પાસઠ સોળ છેતાલીસ અઠ્ઠાણું.
મારો.
ઓકે, નાખો તો કઈ નાખો, ફટાફટ બોલો યાર. અરે ભાઈ દુફા ફાયર જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે. બીજે વિજય ભાભોર એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે. ને મારા કાકા આમ હે આમ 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 એક જ ચાલે. ચલો અશોક કાકા ફટાફટ ફટાફટ દબાવો. અશોક કાકા આપ કપા બોલો બોલો, હું દબાવું હું દબાવું જ છું, દબાવો.
હું કાપડી આલું, ફટાફટ દબાવજો તો મગજ દબાવ.
ચલો રેડી, ગ્રેડ આપો. હા ready ready ready, okay done.
આલીને નીકળી જજો તમે, આલી પતી ગયું, હાલ દો
Jaswant Bhabhor done.
મારી વાત સાંભળો. છ વાગ્યા પછી
કોઈનું ના કામ લાગે ભાઈ,
મારી વાત સાંભળો. મારે છ મારી વાત
એક જ ચાલે વિજય ભાભોર.
આપણે
વાત ચોદાઈ લે.
પ્લીઝ મારી વાત સાંભળો. રિક્વેસ્ટ રિક્વેસ્ટ મારી.
એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન નું કામ કરો છો.
સાહેબ થી ઉતાવળ કરતો.
સાહેબ ને હું મારો લંડ ખબર પડે, હું બેઠો નહીં, દબાવવાનું જ આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય ભાભોર ચાલે. એટલે યાર પટાવો ને યાર, ટાઈમ વેસ્ટ મત કરો. જોતું ને આને કો યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે, હમણાં થાક્યો હું આ લોકોથી બાદ છો. ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં હું.
હા, એટલે તમે ત્યાં કરો ને ત્યાં દબાઈ દે. આ આ બધું દબાઈ જાય, તમારે ટેન્શન નહીં કરવાનું. હા, દબાઈ દીધું મેં, દબાઈ દીધું. તમે જો, પતી ગઈ વાત. મેં એકલા એકલા નથી.
અરે એ જ મેં આ હે યાર
દબાઈ દીધું બાપુ, મેં દબાઈ દીધું વાત. મેં દબાઈ દીધું તમારા માટે, મેં દબાવ્યું ને આ આવી ગયો જસવંત બાપુ.
એ તમે એ લાલુ તો નાખ્યા, લાલુ તો જતો રહે. ચલો તમે બહાર તો લાલુ બહાર જશે હવે.
ના, લાલુ બહાર નહીં જાય, લાલુ અહીં જ રહેશે. અશોક દામા અને વિજય ભાભોર બે જ ચાલે.
હાલો.
દબાવીએ મેં, તમે ટેન્શન
બોલીએ બોલીએ બોલીએ. हाँ, घर पे हूँ सर. परथमपुर गाँव, परथमपुर गाँव, परथमपुर, परथमपुर गोठी के बाजू परथमपुर गाँव.
અશોક કાકા દબાઈ?
हाँ.